મારું નામ નીતિન કુમાર મહેન્દ્રભાઈ પટેલ, અણખી ગામ. મારી રાજકીય સફરમાં હું ગ્રામ પંચાયત અણખીમાં બે હજાર છમાં પહેલી ચૂંટણી લડેલો અને બે હજાર સાતમાં ડેપ્યુટી સરપંચ તરીકે મેં ફરજ બજાવેલી. ત્યારબાદ બે હજાર બારમાં ફરી ચૂંટણી લડી, ફરી ડેપ્યુટી સરપંચ બન્યો. ત્યારબાદ હું અણખી સેવા સહકારી મંડળી, ઉચ્છદ, અણખી, જાફરપુરા, આ વેલમ, આ ત્રણ ગામ મંડળીમાં ડિરેક્ટર તરીકે ફરજ બજાવી. ત્યારબાદ હું ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય થઈ સક્રિય સભ્ય બન્યો. ભારતીય જનતા પાર્ટીમાં યુવા મોરચામાં મંત્રી તરીકે ફરજ બજાવી. ત્યારબાદ હું બે હજાર ને એકવીસમાં ઉચ્છદ સીટ પરથી પાર્ટીમાં ચૂંટણી લડેલો, તાલુકા પંચાયતની ચૂંટણી લડેલો અને સભ્ય તરીકે ચૂંટાઈ આવેલો. અને અમારા રાજકીય સફરમાં ડીકે સ્વામીના નેતૃત્વ હેઠળ અમે અત્યારે કામ કરી રહ્યા છીએ અને વર્ષોથી અમે ડીકે સ્વામીને સારી રીતે ઓળખીએ છીએ અને ડીકે સ્વામીના હાથ નીચે હું ટ્રેન થયેલો છે. અને આજે અમારા વિસ્તારમાં ધારાસભ્ય તરીકે ડીકે સ્વામીએ જે વિકાસના કામો ધર્યા છે હાથ, તેમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓમાંથી નોન પ્લાન્ટના રસ્તાને સ્ટેટના રસ્તા અંદાજિતે સો કરોડ જેટલા સો કરોડના રસ્તા અમારા વિસ્તારમાં મંજૂર થયેલા છે. જેમાં જંબુસર કારેલી દસ વર્ષનો પ્રશ્ન ડીકે સ્વામીએ અમારી સાથે રૂબરૂ આવીને જે દસ વર્ષથી અમે જેની પાછળ સ્ટેટ રસ્તો હતો એ ગાંધી ગાંધી માર્ગવાળો રસ્તો, એ રસ્તો આજે અમને ફોર લેન રસ્તો મંજૂર કરાયો, જેની અંદાજિત કિંમત સોળથી સત્તર કરોડ રૂપિયા છે. જંબુસર કાવી રોડ અમારો રિસર્ફેસિંગને કરાવડાયો, એની કિંમત અંદાજિત વીસ કરોડ છે. નાળા દેવલા રોડ છે. એવા ઘણા તાલુકામાં રોડનું કામકાજ અત્યારે મંજૂર થયેલું છે, જેનું અમે લોકાર્પણ, જેનું અમે ખાતમુહૂર્ત બી કરેલું છે. અને આજે અમારા વિસ્તારમાં ડીકે સ્વામીશ્રીએ છેવાડાના માનવી સુધી ઘરે ઘરે કોઈ પણ પ્રશ્ન આવે તો અમારી જોડે સાથે ઊભા રહીને અમારી જોડે સરકારશ્રીમાં અમારા પ્રશ્નનું નિવારણ લાવે છે. અને અમે તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે મારી અઢી વર્ષ અઢી વર્ષ સભ્યપદ પૂરું થયા પછી મારી અઢી વર્ષ પછી ટર્મ ફરી આવી, તો અઢી વર્ષમાં મારી પાર્ટીએ આ બધી કામગીરી જોઈને મને પ્રમુખ પદ તરીકે વરણી કરેલી. એમાં મારી સર્વાનુમતે વરણી થયેલી અને અત્યારે હું છેલ્લા પાંચ માસથી પ્રમુખ પદ તરીકેનું પદ સંભાળું છે. અને પાર્ટીની વિકાસલક્ષી યોજનાઓ, સરકારશ્રીની વિવિધ યોજનાઓ બે હજાર સુડતાલીસ વિકસિત લક્ષી રથ લઈને અમે ગામે ગામ સુધી પહોંચેલા અને છેવાડાના માનવ માનવી સુધી આ સરકારની યોજના પહોંચે એનો અમે યથાર્થ પ્રયત્ન કરેલો. અને અત્યારે અમારે સરકાર અમારા પાર્ટીના લાભાર્થી સંમેલનમાં ઘરે ઘરે જઈને અમે સરકારશ્રીની વિવિધ યોજનાઓની ગામ ગામડાના છેવાડાના માનવીને સમજાવેલ કે આ રીતે સરકારશ્રીની યોજનાઓ છે. અને આવનાર બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાનને ત્રીજી વખત અમે પદ અપાવવામાં અમારી જંબુસર, અમારી ભરૂચ લોકસભામાં જંગી બહુમતીથી જીતાડીશું એવી અમે તમને આજે ખાતરી આપીએ છીએ.